ઓમ નમઃ શિવાય. ભગવાન શિવની ઉપાસના કરતા શ્રાવણ માસમાં આપણે ભારતની અંદર આવેલા ભગવાન શિવના જ્યોતિર્મય સ્વરૂપ એટલે કે જ્યોતિર્લિંગોની વાત કરીએ છીએ. ત્યારે આજના આપણા વિડીયોમાં આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ વિશે ચર્ચા કરીશું. ઓમ નમઃ શિવાય. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ તુ મહાકાલમ ઓમકારમ અમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યમ ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને. દારુકાવનની અંદર નાગેશ્વર નામનું જ્યોતિર્લિંગ એ આવેલું છે. આ નાગેશ્વર જ્યોતિર્લિંગને લઈ અને એના સ્થાનને લઈને ઘણા બધા વિવાદો છે. એક માન્યતા અનુસાર મહારાષ્ટ્રના નાગનાથ ઓંઢવા વિસ્તારની અંદર નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે. બીજી માન્યતા અનુસાર ભારતના પશ્ચિમ છેડે સૌરાષ્ટ્રની અંદર દ્વારિકાની પાસે નાગેશ્વર નામનું એક જ્યોતિર્લિંગ આવેલું છે. હાલ સ્થાનના વિવાદની વાત ન કરતા નાગેશ્વર જ્યોતિર્લિંગના મહાત્મ્યની વાત આપણે કરીએ તો શિવપુરાણની કથા અનુસાર એક સમયે દારૂક નામનો એક મહાભયાનક રાક્ષસ હતો. આ રાક્ષસ એ વિસ્તારની અંદર જેટલા પણ સંતો હતા, જેટલા પણ ધાર્મિક પ્રવૃત્તિના લોકો હતા એને કનડતો હતો. એની સામે સુપ્રિય નામનો એક શિવ ભક્ત આ સમયે એના વિસ્તારમાં હતો, જે ભગવાન શિવની ખૂબ બધી આરાધના કરતો હતો. આ શિવ સુપ્રિય નામના શિવ ભક્તને આ દારૂક નામના રાક્ષસે છે એ કેદ કરી લીધો છે, સાથે સાથે અન્યોને પણ કેદ કર્યા છે. આ દારૂક નામના રાક્ષસની પત્ની દારૂકા, એને ભગવાન શિવશંકરના પત્ની પાર્વતીજીની ખૂબ બધી ઉપાસના કરી અને પાર્વતીજીને પ્રસન્ન કરી અને એક એવું વરદાન મેળવ્યું હતું કે જે જંગલની અંદર રહેતા હતા એ જંગલને, જે દારૂકાવનના નામથી પ્રસિદ્ધ જંગલ હતું, એ જંગલને પોતાના કબજામાં લઈ લીધું હતું. અને એક એવી માયા મા પાર્વતીએ દારૂકાને આપી હતી કે એ જ્યાં જ્યાં પણ જાય ત્યાં એની સાથે એ જંગલ જાતું. આ સમયે અન્ય દેવી દેવતાઓના ત્રાસથી એ દારૂકવનની અંદર રહેતા રાક્ષસોને બચાવવા માટે થઈ અને દારૂક અને દારૂકા છે એ જંગલને દરિયાની અંદર સંતાડી દે છે. આ સમયે સુપ્રિય નામનો ભક્ત જે છે એ પણ આ જંગલની અંદર આ દારૂક નામના રાક્ષસથી કેદ થયેલો છે અને એ એમની પ્રેરણાથી અન્ય જે કેદીઓ છે એમને ભગવાન શિવશંકરના ઓમ નમઃ શિવાયના જાપ કરવા માટે થઈ અને પ્રેરે છે. આ સમયે પાર્થિવ શિવલિંગોનું પૂજન કરી અને અન્ય જે શિવ ભક્તો છે એ ભગવાન શિવશંકરના ઓમ નમઃ શિવાય જાપનું અનુષ્ઠાન કરે છે. આ સમયે ભગવાન શિવશંકર ભોળાનાથ તે ભક્તોની પૂજા વિધિથી પ્રસન્ન થઈ અને ત્યાં પ્રગટ થાય છે. દારૂક અને દારૂકાને સંહારે છે અને એમને પોતાની શરણની અંદર લે છે. એવું કહેવાય છે કે દરેક જીવ છે એ સારો હોય કે નરસો, પણ જીવ છેલ્લે તો શિવમાં જ ભળી જાય છે. આ દારૂક અને દારૂકાને પણ ભગવાન શિવ પોતાના શરણમાં લે છે અને એ વનને દારુકા વન તરીકે પ્રસિદ્ધ રાખી અને એમને પણ અમર બનાવે છે. આ જે જ્યોતિર્લિંગ, આ જે જગ્યાએ ભગવાન શિવ પ્રગટ થાય છે ત્યાં ભક્તોના આગ્રહથી લઈ અને ભગવાન શિવશંકર પણ પોતાનું એક જ્યોતિર્લિંગ સ્વરૂપે ત્યાં નિવાસ કરવાનું ભક્તોને વચન આપે છે. આ જ્યોતિર્લિંગ એટલે હાલનું નાગેશ્વર જ્યોતિર્લિંગ. સ્થાનના વિવાદમાં બે જગ્યાએ એવું કહેવાય છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગ છે એવી માન્યતા છે, પરંતુ આપણી દ્વારકા યાત્રાની અંદર નાગેશ્વરના જ્યોતિર્લિંગની વાત કરતાં કરતાં આપણે એ વાતને ચોક્કસથી સમજાવી શકીશું કે શા માટે નાગેશ્વર જ્યોતિર્લિંગ એ સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે આવેલું નાગનાથ જે નાગેશ્વર મહાદેવનું મંદિર છે એ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગની સામે આ બંનેના પ્રમાણ ભેદને જોઈ અને શા માટે આ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રની અંદર આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ છે તે આપણે આપણી દ્વારકા યાત્રાની ચર્ચામાં ચોક્કસથી એ સમજવાનો પ્રયત્ન કરીશું. પણ હાલ ભગવાન નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી ભગવાન નાગેશ્વર મહાદેવના ચરણોની અંદર આપણું શીશ નમાવી અને આશીર્વાદ લઈ અનુગ્રહી થઈ અને આપણી યાત્રાને આગળ વધારીએ. ઓમ નમઃ શિવાય, mahadev હર.